મોટો ટબ લઈને આવતા રહ્યા છે. શું કરતા છે?
કાંઈ કરતા નહીં.
આમ તો ઢાંકી દે છે. આમ તો કેમ કરે છે? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવીને જો કમ્પ્લીટ થઈ ગયા ને ફરજે આવતા રહ્યા છીએ. અત્યારમાં તો આપણે કાંઈ નાયા નથી, કેમ કે શિવાનીને બહુ મજા જેવું નથી, એટલે તાવ ને કોઈ શરદી ને એવું બધું છે. એટલે આપણે તે અત્યારમાં નાવી તો શિવાનીને પણ શરદી ને એવું અસર થોડીક વધારે કરે. એટલે બહુ તડકો નીકળે એટલે મોડાકથી આપણે બપોરના વસાળે ગરમ પાણી કરીને પછી નાખ્યું. એટલે અત્યારમાં ગરમ પાણી કરીને નાવી તો વાંધો ન આવે, પણ તો એમ કહેવાય કે ટાઢના લીધેથી આમ ઠાર પડે ને તો મને મજા ન આવે. એટલે કીધું આપણે બપોર વરાક નાખ્યું, એટલે અત્યારમાં કોઈ નાયા નથી ને સિરાવી લીધું. અને અંકિતાબેનની તો નિશાળે જતા રહ્યા. મહેશભાઈ ઉઠી ગયા હતા, શિવાની બેને તે ઉઠી ગયા હતા વહેલા, થોડો ઘણો કજ્જો હતો ને કર્યો સવાર સવારમાં. તો પછી તો પાછા એને હુવા હાટો આમ નીંદર ને આમ હુવાતું નહોતું, એવું થતું હતું. આખું બંધ થઈ ખોલે ને એને આમ રવાનું શરૂ. પછી તો હાલામાં નાખીને હિસકાવી એટલે પછી તો હુઈ ગઈ. અને પપ્પા અત્યારમાં હિસકાવતા હતા, એટલે આપણે આવતા રહ્યા ફરજે. અમારે વંશ ને ઉર્વિશા બે આવે છે. વંશ ને ઉર્વિશા બે કેમ આવતા હશે? સાણા ફેરવા જાવ છો બે? ઠીક, પછી ઉતાણી આવે એટલે. હા.
છે ને હું નૂરી બે સાણા સાણા સાફ થતા ને તે હુરી પપ્પાએ કપડા બદલાવા મોકલ્યા.
હા.
તે એના કપડા બદલાવીને ખાઈને રમવા વગર મને સાણા સાપવાનું કહીને વહી ગઈ.
તને સાણા સાપવાનું કહીને વહી ગઈ. તે રામ રામ ને સીતારામ તો બે ન કીધું.
રામ રામ ને સીતારામ.
ઉતાણી આવે છે એટલે છોકરા તો જો એની તૈયારી કરવા માંડ્યા છે. ઉતાણીમાં ને સાણા બનાવવાના હોય એટલે એ બધું બનાવવા માંડ્યા છે. એટલે મને તો જો કે ખ્યાલ નતો, અત્યારે વસે કીધું કે અત્યારે સવાર સવારમાં સિરાવીને તરત જ તે કે અમે સાણા થાપવા જવી છીએ. તો હવે એકવાર આપણે સાણા હોતન જોઈ આવી છોકરાને કેવાક બનાવ્યા છે. એટલે જોયા નથી આપણે, અને મને તો ખ્યાલ નતો કે બનાવવા હોતન મળ્યા છે. સુમિતભાઈ હેલ આવે છે. એ સુમિતભાઈ, તમે સાણા બનાવવા જાશો? ઠીક. રામ રામ ને સીતારામ થઈ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ થઈ. સુમિતભાઈ હેલા જશે. તો હાલો હું તમને બધાને બતાવું કે કેવા સાણા બનાવ્યા છે અમારા છોકરાએ. ફરજે આવ્યા, ફરજે બધા ઢોર રણકવા મળ્યા કે નીણ નાખવા આવ્યા એવું લાગ્યું છે. હે પાડા પાડો તો જો છોકરા જો આ બાજુ કાંઈક સાણા બનાવ્યા છે અને અત્યારે ફેરવા છે. ઠીક, ફેરવો છે એટલે એ બાજુ સુકાઈ જાય એમ.
ત્રીજી લાઈન મારી છે.
હા, પેલા કુવાળ નાખ્યું છે. છોકરાને કેવો ઈશારા એવો, નકર તો ધૂળ છોટી જાય ને, અને કુવળ છોટે એનો વાંધો ને, એટલે કુવળ નાખી અને પછી સાણા બનાવ્યા છે. પછી આના હાડા કરવાના ને.
અમાર થઈ ગયા.
તમે બનાવી નાખ્યા છે હોતન?
તો તમે પેલા બનાવ્યા હતા ને અમારી.
હા.
કાલે મારે હાડા બનાવવાના.
કાલ હજી તો હુકાવા દેવા પડે મસ્ત, હજી તો વાર છે. હા, જો હુકાઈ જાય હાવ અને હજી થોડાક બનાવીને પછી છોકરાને કેવું જો, હજી એક તહેવાર ગયો અને બીજા તહેવારની તૈયારી હોતન કરવા માંડ્યા, એટલે મજા જ આવ્યા રાખે ને. જો હજી ઓલું એક બાકી રહી ગયું છે ઓરિસા.
કઈ?
હા, ઈ.
એક આ.
હવે મસ્ત તું ફેરવી નાખો હોતન. ઉતાણીની બધી તૈયારી કરવા માંડ્યા છોકરા અત્યારથી. હજી તો હજો તૈયારી તો કરવી જ પડે ને.
કરી પડે, હારા હુકાઈ જાય.
સાણા એવું બધું સારું સુકાઈ જાય, કાંઈ તાત્કાલિક બનાવે તો કાંઈ સુકાય જ નહીં કાંઈ. એટલે હજી ખેર જાય, પછી થોડાક દિવસો જાય એટલે ત્યાં સુધી તો પતંગ ને એવું બધું સગાવતા જ હોય. એટલે હજી માંડ માંડ પતંગ ને એવું બધું મૂક્યું છે ને, કાં પછી આપણે બીજો તહેવાર આવી જાય એટલે એની તૈયારી કરવા માંડે. એટલે બહુ જ મજા આવે બધાને, આનંદ ને આનંદ જ ત્યાં નહીં. એક તહેવાર જાય ને બીજો તહેવાર આવે. અને હમણાં કાંથી તો લગ્ન ગાળો છે એટલે આમ તહેવાર જેવું જ થઈ જાય ને, પ્રસંગ છે એટલે આમ બધા હળી મળીને ભેગા મળીને બધા પ્રસંગ મનાવતા હોય એટલે બહુ જ મજા આવે. છોકરા બધા અમારે જો અત્યારમાં હજી વંશ તારે રહી ગયા છે ઓલા જો. હા, એ ફેરવવાના બાકી છે.
ઉડીશા તારે જે રહી ગયા ઓલા.
કોળ નાખે હજી થોડાક બનાવી નાખજો. આટલે શું થાય કે હજી બનાવવાના જ છે.
બનાવવાના છે આમાં જો ઓલી પેલા.
આજે બનાવશે ને?
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે થોડીક થોડીક મોઢા પર સ્માઇલ આવવા મળી છે. એમ કે નાના છોકરા શિવાની દીકરો આપણે માંદો હોય તો આપણને થોડીક એમ કહેવાય કે મજા ન આવે, એમ થોડુંક મૂડ લેસ રહેવી. પણ તોય તમને તો મોઢા પર સ્માઇલ જ દેખાતી, પણ આજ એમ કહેવાય કે રિયલમાં હવે જે સ્માઇલ દેખાય છે, નાના છોકરા મોજમાં હોય તો આપણે મોજમાં હોય. શિવાની મમ્મીના મોઢા પર પણ હવે જો સ્માઇલ આવી ગઈ છે, નકર તો હાવ વહી ગઈ હતી.
શિવાની દીકરાના તાવ નહીં થયો ને એટલે નથી
આજ તો હવારનો તાવ નહીં થયો અને હવારની રમે જ છે, કાંઈ રોય નથી ને કાંઈ નહીં.
હા, સવારમાં ઉઠીને વહેલા થોડો કજ્જો કર્યો તો પછી ત્યારે દવા
હા, એમ તો પછી આમ રનિંગમાં જેટલું કજો કરે એટલું તો પછી રોવે જ ને.
એ પછી મોટી થતી જાય તોફાન ન કરતી જાય નહીં શિવાની.
હા, <laughs> પછી તોફાન તો એટલા કરે જ ને કાં દીકરો. પણ આમ કહેવાય કે આમ તાવ ને એવું શરદી ઉધરસના લીધે તકલીફ હોય ને રોવે, એવી તો કાંઈ રોય જ નથી.
હા,
અને શરદી હવે હાવ વહી ગઈ છે. ઉધરસ તો આજ આખો દી એમ કહે કે એક બે વાર ખાલી ઠોઠો એવો એ રીતની કાંઈક આવી છે, પછી કાંઈ બહુ આવી નથી.
ક્યારેક કાંઈક આવ્યો. એટલે આજ તો શિવાની હા, શિવાની આજ તો ગરમ પાણી કરીને નવરાવી અને હું તે ગરમ પાણી નાઈ નાખ્યા તો તડકો નીકળે ને એટલે બે માં દીકરી નાઈ નાખ્યા.
હા, ક્યારેક આવે એટલે એમ કહેવાય ને કે ભાઈ નોર્મલ જ છે એમ. હા, હા, અને હવે તો જો અને હવે તો ધૂળેટી આવે એટલે કે હોળી એવું બધું આવે એટલે વંશભાઈની એની તમે તો સવારની તૈયારી જોઈ જ લીધી હશે, કેમ કે અગાઉ બધા ગામડિયામાં છોકરાઓ સાણા થાપવાનું એવું બધું કામકાજ હાલતું હોય. હા
20-25 જમણની વાર હોય કાંઈ એ બધી તૈયારી કરવા માંડે નહીં.
હા, મહિનો અગાઉ બોલો સાણા થાપવાનું ને એવું બધું કામકાજ કરે.
લે છોકરા તો એ એમ કે છે, એ તમે એક ધાર બોલો ને એટલે એક ધારી નજર રાખે. શિવાની એમ કહેતી, મારા પપ્પા શું બોલે છે?
શિવાની બેન દાણો કરાવે છે હે, એટલે હા ઘઉંના ઢગલા પર બેસી ગયા સમજો,
બાન ગાવ જવરાવે છે.
બાને ઘઉં જોવરાવે છે, ઉડાડશે
પછી આમ જો બાને ધ્યાન જ રાખવાની, શિવાની શિવાની એમ જ કરવાનું. શિવાની પછી આમ મુઠ્ઠી ભરી આમ ઉડાડશે ને આમ ઉડાડશે નહીં.
પછી તો બધી બાજુ ઘઉં વેરી નાખશે કા દીકરા.
પછી બાકી છે શિવાની શિવાની ઊભી રહેતો જી, ના ઉડાડ શકો. વેરણ વેરણ વિખણ કરી નાખવાની છે બધું.
અને બાય એમ જો આ કામકાજ ઘઉં ના દાણા બાણા જોવાનું, કાકડા બાકડા બા કાંઈ દેખાય છે કે નહીં? હવે મોટા મોટા દેખાય.
હા, શિવાની કે છે ઘઉં મુઠ્ઠી ભરે એવડો થશે ને દીકરો, પછી તો શિવાની લઈને એકને આખું જ રહેવાનું, નકર તો ઘઉં નહીં જોવા દે ને શિવાની.
હા,
પછી આમ આમ પગમાં બધે લઈને મુઠ્ઠી લઈને પછી દોડશે. લે વાલો દીકરો તો આમ જો તો પડકારો પાડવા માંડ્યો આજ તો નહીં બા.
આજ તો થોડુંક સારું છે.
બાન ઘઉં ન જોવા દીધા ને રમાડવાની. ત્યારે એવું થતું હતું કે બિચારી શિવાની રમાડવી હોય પણ શિવાની રે નહીં કે નહીં બા, અવાજ જ નથી નીકળતો શિવાની નો. જો તો તારો અવાજ નીકળવા માંડ્યો. ને મારા હરપાલભાઈ અમારે ટ્રેક્ટર જ હાંકતા હોય નહીં. તો શિવાની પપ્પા અને વંશભાઈ હમણાં કા ઘરમાં મોટો ટબ લઈને આવતા રહ્યા છે. શું કરતા છે?
કાંઈ કરતા નહીં.
આમ તો ઢાંકી દે છે. આમ તો કેમ કરે છે? આખો ટબ લઈને શીકું નો આવતા રહ્યા છે. આમ જો તો ક્યાંથી ને આવ્યા?
આ શીખો ક્યાં થાય તને ખબર છે? વંશના મામાના ઘરેથી.
હે બસ, એટલે નથી કેતો તાર મામા ઘરે થાય એટલે મને ખાવાનું નથી કેતો ને.
હા,
હે બસ,
તો મને નો ખબર છે, મને સદી થઈ જાય.
શીખું નડે, શીખું નડે એમ કહેતો તમે મને.
શિવાની શરદી થઈ જાય તો મને ન ખવાય. હા, નડે જ તને.
શીખું નો નડે હો બે. આમ જો તો ઘરની વાડીના ને ખાવાના કેવા મીઠા હોય, કેમ કે આમાં કાંઈ બીજી વસ્તુ જ ન આવે, એમને પાકે.
ઘરની વાડીના શીકુ છે. આ શીકુ ખાવાના કેમ હોય ખબર? આમ અડધા કાસા અડધા પાકલ હોય, ગોતી ગોતીને ખાવાના.
કેમ ખાવાનું હોય? ઠીક, આખો ટબ દેખાય છે એમાં એવું છે, આખો ટબ દેખાય છે.
હા, ઘરની વાડીના તેવા છે ને પેલા બધા ઉતારી લીધા હોય.
આમ જો તો આ કેવો મોટો લટ્ટો હશે ને આ શીખું તો એ કાશું છે.
હા, હજુ કાસું છે.
એટલે
એટલે તો મસ્ત મામાને ઘરે થોડાક દી વ્યૂઝ આવવું જોઈશે રોકાવા,
એટલે કેમ છે? ના જવું શું છે આપણે? આ ખોટે જાય ને તે મારા વંશ ને બેન જવાનું છે ચીકુ લેવા.
શીખું ખાવા કે લેવા.
હા, લેવા જવાનું.
મસ્ત ભાઈ એમ કીધું કે ખોટી જાય પછી તમે કાકા દીકરો બે લેવા આવજો એમ.
કાકા દીકરો બે આવી ગયો ને ઠેલી ભરી જાય. હા હા,
એ શીખું ન નડે, પણ શિવાની નો નડે. શીખું તો અમુક ના તાવ આવ્યો હોય, શરદી ઉધરસ થઈ હોય ને તો બધા ખાતા હોય શીખું.
એવું હોય.
શીખું લાવે એના માટે ફ્રૂટ, બીજું તો ન ખાય પણ શીખું તો ખવાય જ.
પણ આ કાસું મને લાગે છે.
હે વંશ, ખવાય છે તાર કાકી ન ખવાય કા?
હાર ગોત દો ને કાક તો હું ખાવ જોઈને તો એમ જ થઈ ગયું ખાવા મળ્યું છે. આમ જોઈને એમ થાય કે આ લઈ લો, હારા હારા લઈ લો, પણ ઈ જ કાસા નીકળે છે એવું થાય.
અહીંયા વંશભાઈને ડારા દેવાનું કામકાજ હાલે છે, કેમ કે આ બધી ઠેલ્યું બેલ્યું તૈયારી કેમ હાલે છે?
મેં કીધું આ એમ કીધું ને એમાં નાખ તો કે એમાં મારવાનું ક્યાં બાજુ કે મેં કીધું હરખું મૂકી આમ એટલે.
શેની તૈયારી હાલે છે?
હવે શિવાની દીકરો અને શિવાનીના મમ્મી ને ભૈલો ને એના પપ્પા ને બધા જવું છે મઢે ને બાપા.
માતાજીના દર્શન કર.
શિવાની પપ્પા નાળિયેર વધારે છે. શિવાની જોવે છે, શિવાની જોવે છે, શિવાની જોતો, શિવાની. અમારે વંશભાઈ દીવા કરે છે. વંશ અમારે બીવી ગયો હોત. વંશ ને ઊનું લાગે ને એમ થાય નહીં વંશ.
શિવાની બેનને પગે લગાડી વાળો. પગે લાગલે તો વંશભાઈ.
દીવા મેં કર્યા, અગરબત્તી મેં કરી, અત્યારે અગરબત્તી મેં કરી, દીવા બધાય મેં કરી.
શિવાની ને અમે બધા મઠેથી આવતા રહ્યા ને શિવાની, શિવાનીના ફઈ તો અગાઉ વૈયા ગયા હતા. અમે ગયા ત્યારે શિવાની ને ભૈલો ને અમે બધા ગયા હતા.
હાથ મોઢામાં નાખી પછી જો.
હા, પછી વધારે આંગળી હોય છે ને મોઢામાં ત્યારે પછી ઓકાર્યો કરે હોય કેમ કરે. અને હવે તો રમવા મળ્યો છે દીકરો નહીં.
લે લે.
અને બા વાળું પાણીનું ને એવું બધું તૈયારી કરે છે. આપણે ત્યાં વાળું પાણીની એ બધી તૈયારી કરાવશું ને અંકિતાબેન તો શિવાનીને રમાડે છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવા રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.